વડોદરામાં ઢુંઢુબા નામનો મરાઠી બ્રાહ્મણ દેવી ઉપાસક હતો. મંત્ર તંત્ર જાણનાર આ ઢુંઢુબા પોતાની માંત્રિક વિદ્યાથી સ્થાનિક લોકોને હેરાન પરેશાન અને ભયભીત કરનાર તરીકે વડોદરામાં પ્રસિદ્ધિ પામેલો. યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના દિવ્ય પ્રભાવથી પરાજિત થયેલ આ ઢુંઢુબા વિપ્ર ગોપાળાનંદ સ્વામીને શરણે આવ્યો અને પછી તે સત્સંગી થયો. તેની પુત્રી મથુરા નામે હતી અને તેના પૂર્વજન્મના પ્રભાવથી તે મથુરાબાઈ અતિ મુમુક્ષુ અને યોગીની હતા. ગોપાળાનંદ સ્વામી વડોદરા વખતો વખત પધારતા. સૌ સત્સંગીજનોને દર્શન, સમાગમ ને કથા વાર્તાનું સુખ આપતા. આ પૂર્વજન્મના મુમુક્ષુ એવા મથુરાબાઈ પણ વડોદરા શહેરના સ્ત્રી ભક્તોના યોગે સત્સંગી થયેલા. અવારનવાર સત્સંગ સભાઓ વગેરેનું આયોજન હોય ત્યારે તેઓ પણ ખૂબ સેવાઓ કરતા. એમના ઉપર ગોપાળાનંદ સ્વામીની કૃપાદ્રષ્ટિ થવાથી તે સમાધિ સિદ્ધિને પામેલી. આ મથુરાબહેને પણ આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળીને તપોમય સાત્વિક જીવન જીવીને સત્સંગની સેવા કરેલી. વડોદરાના મુમુક્ષુ મહિલાઓને ભગવાનની કથા સંભળાવીને સત્સંગનો મહિમા સમજાવીને તેમણે વડોદરાના મુમુક્ષુ મહિલાઓમાં સત્સંગનો ખૂબ જ પ્રચાર કરેલો. એટલું જ નહીં પણ ભૂત, પ્રેત, બાધા, દેવ દેવીની નડતર વગેરે વહેમો અને અંધશ્રદ્ધાથી દુઃખી બહેનોને સત્ય વાત સમજાવીને ભગવાનનો આશ્રય અને ભક્તિ કરાવીને શ્રદ્ધાળુ બહેનોના માનસમાંથી વહેમ અને અંધશ્રદ્ધા દૂર કરીને બહેનોને સુખી કરતા. વડોદરામાં વણિક ભોળા દિલના એક મહિલા હતા. તેણે અસદગુરુઓની વીસ વર્ષ સેવા કરી પણ શાંતિ ન થઈ. કેટલી વાર ચારિત્ર અભડાવેલ એની પણ ગણતરી નહીં. આ વણિકબાઈ કોઈ પાસે મથુરાબાઈનું નામ સાંભળી તેમની પાસે ગઈ. કહ્યું કે મને અંતરમાં શાંતિ નથી, મારા જીવનું સારું થાય, સંસાર તરી જાવ એવું બતાવો. તે બાઈને બીજા દિવસે બોલાવીને ભજનમાં બેસાડી. ભજનના પ્રતાપે તે મથુરાબાઈના અનુગ્રહે તે મહિલા શુદ્ધ થઈ ગઈ. તેને સમાધિ કરાવીને મથુરાબાઈએ ગોલોકમાં મોકલી. ત્યાં શ્રીકૃષ્ણ, ગોપ, ગાયો, રાણીઓ વગેરે જોયા. સમાધિમાંથી જાગી મથુરાબાઈની પાસે એમણે વર્તમાન લીધા અને અંતે ભગવાનના ધામને પામ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રી રત્ન માળામાંથી.